નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ઇલેક્ટ્રોનિક વસ્તુઓનું હાર્ટ જે કહેવાય છે તે સેમિકન્ડક્ટરને લઈને. આ પહેલાં પણ આપણે સેમિકન્ડક્ટરને લઈને એક ચર્ચા કરી હતી અને સેમિકન્ડક્ટરમાં અત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ છે, શું હવે તેમાં પ્રોઝ એન્ડ કોન્સ છે, કેવા પ્રકારની અત્યારે કામગીરી થવી જોઈએ તેની ઉપર પહેલાં બહુ ચર્ચા કરી હતી. ત્યારબાદ ભારત સરકાર દ્વારા સેમિકોનને લઈને જે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી, Gujarat ને સેમિકન્ડક્ટર બનાવવાનો એક હબ બનાવવામાં આવશે તેવી પણ બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો અને સાથે સાથે આજે તમામ પરિસ્થિતિને લઈને સેમિકન્ડક્ટર્સ માટે ભારત હાલ ચીન અને તાઇવાન જેવા દેશો ઉપર જે નિર્ભર જોવા મળી રહ્યું છે તે હવે આત્મનિર્ભરતા તરફ અત્યારે આગળ વધી રહ્યું છે. જે પ્રમાણે જી ટ્વેન્ટી સમિટની વાત કરવામાં આવે કે પછી સેમિકોન જે સમિટ જે યોજવામાં આવી હતી તેમાં પણ સેમિકન્ડક્ટર ઉપર જે ભાર મૂકવામાં આવ્યો હતો તેની ઉપરથી સ્પષ્ટપણે કહી શકાય કે સેમિકન્ડક્ટર જે હબ બનવા જે અત્યારે આગળ થઈ રહ્યું છે તેમાં શ્રી ગણેશ પણ જોવા મળી રહ્યા છે. Gujarat માં સેમિકન્ડક્ટર ઉત્પાદનની ચાર કંપનીઓને સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને તેમાંથી એક સુરત ખાતે સૂચિ સેમિકોન નામની જે કંપની છે તે પંદરમી ડિસેમ્બરથી જે ઉત્પાદન શરૂ કરશે તેવી બાબત પણ સામે આવી છે. ચોક્કસ જે આત્મનિર્ભર ભારતના પગલે અત્યારે જે જે આગળ વધી રહ્યા છે તે આગામી દિવસોમાં ઘણા સારા એવા સફળ સાબિત થાય તેવું પણ અત્યારે જોવા મળી રહ્યું છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પિનાકિનભાઈ ઠાકર કે જેઓ પૂર્વ વૈજ્ઞાનિક છે ISROના, સાથે સાથે જ આપણી સાથે જોડાઈ ગયા છે ashokmehta કે જેઓ સૂચિ સેમિકોન જે કંપની જે છે જેઓ પંદરમી ડિસેમ્બરથી પહેલી વાર Gujarat માં સેમિકન્ડક્ટરનું ઉત્પાદન કરવા જઈ રહ્યા છે તેમના MD અશોકભાઈ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર.
જી પિનાકિનભાઈ, મારે શરૂઆત આજે આપનાથી કરવી છે. આપણા આપનાથી એટલા માટે કારણ કે સેમિકન્ડક્ટર ક્ષેત્રે આપણે આજ પહેલાં બેથી ત્રણ ચર્ચા કરી હતી પિનાકિનભાઈ, અને એમાં આપણે એમ કહ્યું હતું કે હવે ક્યાંક Gujarat આત્મનિર્ભર Gujarat તરફ આગળ વધી રહ્યું છે.
ચોક્કસ.
તે જ પ્રમાણે અશોકભાઈએ તો એક શરૂઆત કરી, પંદરમી ડિસેમ્બરથી જે ઉત્પાદન શરૂ કરશે, આપે પણ આ પહેલાં પણ જે એક શરૂઆત કરી હતી. સાથે સાથે આપ કઈ રીતે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે સેમિકન્ડક્ટર ક્ષેત્રે અત્યારે Gujarat નું ભવિષ્ય આગળ વધી રહ્યું છે તેને?
Yagnabhai, thank you for just being a part of this debate, કેમ કે આ જે ડિબેટ છે એ આવનારા વર્ષોમાં Gujarat અને દેશ માટે એક સેમિકન્ડક્ટરની જે ક્રાંતિ રૂપે જોઈ રહ્યા છે આપણે, એના માટે ખૂબ જ અગત્યનો જે પ્રશ્ન પૂછ્યો છે એના જવાબ રૂપે કહીશ કે ભાઈ, સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝમાં આપણે જુદા જુદા સ્ટેજીસ હોય છે. સૌથી પહેલા આર્કિટેક્ચર હોય છે, તે પછી ડિઝાઇન હોય છે, વેરિફિકેશન હોય છે, સિમ્યુલેશન હોય છે, પછી એનું પ્લેસ એન્ડ રાઉટિંગ હોય છે, બેકએન્ડ હોય છે અને એના પછી પેકેજિંગ, એસેમ્બલી, ટેસ્ટિંગ અને ફાઇનલી એની એપ્લિકેશન બનતી હોય છે. આ બધા જે સ્ટેજીસ છે એમાં ઓલરેડી આપણી પાસે અત્યારે ત્રણ પ્લેયર એવા આવ્યા કે જે ફેબ્રિકેશન, આઈસીટી, જે મેન્યુફેક્ચરિંગ માટે ઓલરેડી તાતા, માઇક્રોન અને આપણે સીજી, ત્રણ જે ઓલરેડી એન્ટર થયા છે. આપણી પાસે એસેમ્બલી અને ટેસ્ટિંગ માટેનું જે હતું, જે ઘણી બધી જુદી જુદી ફાઉન્ડ્રીને એ વસ્તુની જરૂરિયાત પડશે, એના માટે જે સુરતમાં આવ્યું અને સુરત એ મારી લાઇકિંગ છે, હું ત્યાં ભણ્યો છું સુરતમાં, એટલે એક લગાવ બી છે. અને સુરત જ્યારે એન્ટર થશે કોઈ પણ વસ્તુમાં ત્યારે એ વસ્તુમાં ઘણા બધા લોકો સાથે આવશે. એટલે આ જે શરૂઆત થઈ છે એ આગામી બે થી ત્રણ વર્ષમાં એક તો આપણી જે મેઇન ફાઇનાન્શિયલ જે આપણો ગ્રોથ છે, જે આપણે ગ્રોથ કરવાના છે, એમાં આ સેમિકન્ડક્ટરનું કોન્ટ્રીબ્યુશન બહુ ખૂબ જ રહેશે. અને સાથે સાથે Gujarat ના જે વિદ્યાર્થીઓ છે, એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ છે, એમના માટે બી એક તો જોબ ઓપોર્ચ્યુનિટી, સાથે સાથે હું કહીશ ફક્ત જોબ ઓપોર્ચ્યુનિટી નહીં પણ એન્ટરપ્રિન્યોરશિપ બી ડેવલપ થશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયની વાત કરવામાં આવે ને તો Gujarat અત્યારે જે પ્રમાણે સેમિકન્ડક્ટર હબ તરફ જે આગળ વધ્યું છે એ ચોક્કસ એક મહત્વની એક શરૂઆત પણ જોવા મળી રહી છે. અશોકભાઈ, સૌથી પહેલાં તો મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ, કારણ કે તમે એક નવી એક શરૂઆત કરવા જઈ રહ્યા છો એન્ડ ઓલ the best. જે પ્રમાણે સૂચિ સેમિકોન પંદરમી ડિસેમ્બરથી હવે સેમિકન્ડક્ટર બનાવવાની જે એક શરૂઆત કરવા જઈ રહી છે, મારો સૌથી પહેલો પ્રશ્ન એ કે આજે શરૂઆત કરવાનો જે એક વિચાર આવ્યો એ કેવી રીતે આવ્યો અને અત્યારે કેવા પ્રકારની અત્યારે તૈયારી પણ જોવા મળી રહી છે અને સાથે કેવા પ્રકારની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે?
Thank you very much. સૌથી પહેલા તો હું બધાને ઇન્વાઇટ કરવા માંગુ છું કે તમે પંદરમી ડિસેમ્બરે આ જે ઇનોગ્રેશન થઈ રહેલું છે એમાં બધા પધારો. અને મેં મારા તરફથી જે ઇન્વિટેશન પહેલા નહીં મોકલી શક્યો, પિનાકિનભાઈને તો ઇન્વાઇટ કર્યા જ છે, પણ બધા પધારો એવી મારી વિનંતી છે. આપે જે પ્રશ્ન પૂછ્યું જે કોવિડ ટાઈમમાં આખું વર્લ્ડ ચિપ્સની ક્રાઇસિસમાં હતું અને આપણે India માં જ્યારે મેં ન્યૂઝ જોયા કે ઇન્ડસ્ટ્રીઝમાં ચિપ્સના લીધે બધી ઇન્ડસ્ટ્રી સ્ટક થઈ ગઈ, એટલે રોકાઈ ગઈ. ગાડીઓ તૈયાર, ચિપ્સ નથી એટલે ડિલિવરી નથી. લેપટોપ, કમ્પ્યુટર, ટીવી, એટલે ઇલેક્ટ્રોનિક્સની કોઈ પણ વસ્તુ જો આજે આપણે મેન્યુફેક્ચરિંગ કરવી હોય તો ચિપ્સ વગર કંઈ થાય નહીં. એ ટાઈમમાં મને વિચાર આવ્યો કે કેમ આપણે આ આત્મનિર્ભર ભારત, જે આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સપનો છે કે આપણે આત્મનિર્ભર બનીએ, ત્યારે મેં વિચાર કર્યો કે હું પણ આ દેશમાં મારો કંઈ કોન્ટ્રીબ્યુશન આપી શકું નાના પાયે, તો એના માટે મેં મારો પ્રયત્ન પ્રારંભ કર્યો. પછી મેં સ્ટડી કરી કે આ ઇન્ડસ્ટ્રીઝ કઈ કઈ કન્ટ્રીમાં છે. ઓલમોસ્ટ ત્રણ વર્ષના આ બધું મારું રિસર્ચ, એના માટે બધી કન્ટ્રીઓમાં જવાનું, ત્યાં ઇન્ડસ્ટ્રી જોવાનું અને બધું જોઈને પછી મેં આમાં આગળ વધવાનો પ્રયત્ન કર્યો. અને આને માટે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી, જેમનું વિઝન જ એવું છે કે આપણે ગમે તે રીતે આ ઇન્ડસ્ટ્રીઝમાં આગળ વધવું જોઈએ, અને એને મેં આપદાને અવસરમાં બદલવાનો પ્રયત્ન કર્યો. અને બે હજાર એકવીસમાં મેં પ્લાનિંગ કર્યું કે આ ઇન્ડસ્ટ્રીમાં મારે એન્ટર થવું જોઈએ. અને રિસર્ચ કરવા પછી મેં છેલ્લા દોઢ બે વર્ષથી તો હું અને મારો સન શેતલ, જે આ ઇન્ડસ્ટ્રીઝમાં મારી સાથે છે, બંને એનું પ્લાનિંગ કરી અને મલેશિયા એનું હબ છે, એ મલેશિયાથી મેં બધી આખી ટીમને ત્યાં હાયર કરી અને સિનિયર લેવલના માણસો ત્યાંથી લાવ્યો. અને આ આપણા Gujarat ના વિભિન્ન કોલેજોમાંથી, જેમ કે એસવીએનઆઈટી સુરત અને મેં જીટીયુ સાથે પણ જે એમઓયુ કરેલું, તો કરીબ ચાલીસ જેટલા નવા એન્જિનિયરને ત્રણ મહિના પહેલા મેં આમાં લીધા અને ત્રણ મહિનાથી કન્ટિન્યુઅસ એમની ટ્રેનિંગ ચાલુ છે. હવે પડકારો તો આવવાની જ છે, બટ જે પડકારો તો આવવાના છે અને બધા ઇન્ડસ્ટ્રીમાં પડકારો આવે જ છે અને આ આખી નવી ફિલ્ડ છે, because I came from the textile industries અને મારો એ સપનાને આજે અને બધી મશીનરી જાપાન, કોરિયા, મલેશિયા, સિંગાપુર ત્યાંથી ઇમ્પોર્ટ કરી અને આ ફિલ્ડમાં Gujarat આપણે India નો સિલિકોન બનશે. Gujarat આનું સેમિકન્ડક્ટરનું હબ બનવાનું છે. જેમ કે ટાટા, જે આપણા દેશની પ્રગતિ માટે એનું બહુ ખૂબ મોટું યોગદાન છે અને આ સેમિકન્ડક્ટરની ચિપ્સ માટે જે વેફર્સ જે મેન ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે, એની ફેક્ટરી ટાટાએ ધોલેરામાં નાખે છે અને એ વેફર્સની સપ્લાય સૌથી મોટો પડકાર હોય છે. એનું અમને સપોર્ટ ટાટાથી મળવાનું જ છે. એને પછીની જે પ્રોસિજર હોય છે અમારી, એસેમ્બલિંગ, પેકેજિંગ અને ટેસ્ટિંગ. અને બીજી વાત હું તમને કહું કે ડિઝાઇનિંગ, ચિપ્સની ડિઝાઇનિંગ, એમાં India નો કોન્ટ્રીબ્યુશન ઓલમોસ્ટ વર્લ્ડમાં ટ્વેન્ટી પર્સન્ટ છે. આજે ઓલમોસ્ટ દોઢ લાખ એન્જિનિયર્સ આ સેમિકન્ડક્ટર ચિપ્સની ડિઝાઇનિંગમાં ઓલ ઓવર India માં છે. એનું આપણું India હબ છે અને બધાને ખબર છે, આખા વર્લ્ડને, કે India માં જે બ્રેન છે સોફ્ટવેર એન્જિનિયરની, એ બહુ મોટું હબ છે અને એ કામ તો આપણે કરતા જ હતા, બટ આ પેકેજિંગ, એસેમ્બલિંગ, ટેસ્ટિંગ આ ફિલ્ડમાં નહીં હતા. બટ હવે આખું ટાઈમ બદલાઈ ગયું છે. આ દેશની ઇકોનોમી આખી ચેન્જ થાય છે અને જે વિઝન આપણી સરકારનું છે તે ઇન્ડસ્ટ્રી વિઝન છે અને મોદી સાહેબ જે રીતે આ વિઝનને જુએ છે અને અમારું બધાનું ફરજ છે કે બધા ઇન્ડસ્ટ્રી વાળાએ જે પોતપોતાની ફિલ્ડમાં છે તે પોતાનું કોન્ટ્રીબ્યુશન એમાં આપે. એને લઈને અમે બધું આ પ્લાનિંગ કર્યું અને પંદરમી ડિસેમ્બરે અમારા સી આર પાટીલ સાહેબ, જે કેન્દ્રીય જલશક્તિ મંત્રી છે, અને હર્ષભાઈ સંઘવી, જે આપણા ગૃહપ્રધાન છે, તે બંનેના હાથથી આ ફેક્ટરીનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે.
બિલકુલ બિલકુલ. અને તેની સાથે જે રીતે સેમિકન્ડક્ટર ક્ષેત્રે તમે એક આગળ તો વધી રહ્યા છો, પિનાકિનભાઈ, એક સવાલ હવે મારે આપને પૂછવો છે કે સેમિકન્ડક્ટર ક્ષેત્રે અત્યારે જે ભારત આગળ વધી રહ્યું છે અને તેમાં પણ દરેક લોકો એમ વિચારતા હતા કે ના, સેમિકન્ડક્ટર છે શું, કેમ અત્યારે તો આગળ વધીએ, અને એ જ પ્રમાણે Gujarat એ પહેલ કરી અને Gujarat અત્યારે પહેલ કરીને જે પ્રમાણે આગળ વધી રહ્યું છે, આપે પણ આ પહેલાં જે ઘણા બધા અત્યાર સુધીના જે પ્રયત્નો તમારા પણ જોવા મળી રહ્યા છે, શું લાગી રહ્યું છે આ પહેલમાં અત્યારે એક એમ કહેવાય ને કે એક યશ કલગી ઉમેરાવા જઈ રહી છે? હવે ધીરે ધીરે અત્યારે Gujarat સેમિકન્ડક્ટર હબ તરફ આગળ વધે તો તો નવાઈ નહીં, આપણે એમ કહી શકાય. અને જે પ્રમાણે સુરતને અત્યાર સુધી ડાયમંડ સિટી કહ્યું છે, ટેક્સટાઇલ સિટી પણ કહ્યું છે, એ પ્રમાણે હવે સેમિકન્ડક્ટર ક્ષેત્રે પણ હવે ધીરે ધીરે આગળ વધવા જઈ રહ્યું છે, આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, સૌથી પહેલા તો આ વસ્તુને આપણે એ રીતે લઈ શકીએ કે કોઈ પણ વસ્તુનું હબ બનવા માટે, hub is means there are many routes incoming and outcome going, બરાબર છે? કે જે સેમિકન્ડક્ટર માટે સૌથી મહત્વની બે વસ્તુઓ છે. એક તો છે એનું રિસોર્સિસ જે છે, કેમ કે સેમિકન્ડક્ટરની જ્યારે ફાઉન્ડ્રી એક વખત ચાલુ થાય પછી એ ક્યારેય બંધ નથી થતી, એ બંધ ના કરી શકે. એની પ્રોસેસ બહુ લાંબી હોય છે શટડાઉન અને એને ઓન કરવા માટેની. આજે જ્યારે કોરોના વખતે જે ફાઉન્ડ્રીઓ બંધ થઈ એને ફરી ચાલુ કરવા માટે એની પ્રોસેસીસમાં છ થી આઠ મહિના કે વર્ષ બી લાગી શકે છે. એટલે સૌથી પહેલા તો કન્ટિન્યુઅસ એ ફ્લો હોવો જોઈએ, that is one thing. અને Gujarat જે ઔદ્યોગિક રીતે આગળ છે અને જે રિસોર્સિસ છે, જે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે Gujarat ના, Gujarat નું Gujarat ગવર્મેન્ટે જે આ જે સેમિકન્ડક્ટર પોલિસી ઓલરેડી એમને એનવિઝેજ કરીને આપી છે. અને સૌથી વિશેષ તો આપના જેમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ કે જ્યારે Gujarat માં હતા તે વખતે બી સેમિકન્ડક્ટરની વાત કરતા હતા. કેમ કે મને ખ્યાલ છે કે હું જ્યારે મને ઓગણીસો અઠ્ઠાણુંમાં મેં સૌથી પહેલા સેમિકન્ડક્ટર અને વીએલએસઆઈ માટેનો કોર્સ મેં બેંગ્લોરમાં જઈને કર્યો હતો અને તે પછી મને ખ્યાલ આવ્યો કે આ જ ઇન્ડસ્ટ્રી આગળ વધવાની છે. એટલે બે હજાર ચારથી બે હજાર છ મેં ISRO માં ફૂલ ટાઈમ રજા લઈને એમટેક વીએલએસઆઈ કર્યું હતું અને એ સમયે જ આપના વડાપ્રધાનશ્રીએ અમને સર્ટિફિકેટ એનાયત કર્યું હતું ત્યારે જ. અને ત્યારે બી એમને ઊંડો રસ લીધો હતો કે શું છે વીએલએસઆઈ, શું છે સેમિકન્ડક્ટર, એટલે ટેકનોલોજીને જાણે છે. અને આ જ વસ્તુઓ આજે તમે કોઈ પણ ઇન્ડસ્ટ્રી, એક ઇકો ઇન્ડસ્ટ્રીમાં જે એનું રિક્વાયરમેન્ટ છે, યુસેજ છે, ઓટોમોબાઈલ્સ, સવારે આપણે ઉઠીએ છીએ ને બ્રશથી લઈને જે ઓટોમેટિક મોટરાઇઝ બ્રશ છે ત્યાંથી લઈને આપણું હેલ્થ કેર ડિપાર્ટમેન્ટ છે એમાં જે ચિપ્સ છે, મોબાઈલમાં, આપણા બધા જ કોમ્પ્યુટરમાં, લેપટોપમાં, આઈપેડમાં, બધા જ કાર્ડ, એટીએમ કે આપણા ડેબિટ ક્રેડિટ કાર્ડમાં અને દરેક જગ્યાએ આ ચિપ્સની જરૂરિયાત છે. એટલે સૌથી પહેલા તો એની ડિમાન્ડ તો છે જ, પણ એ ડિમાન્ડને આપણે કેવી રીતના પ્રોપરલી હેન્ડલ કરીએ છીએ, એક તો છે એ એની ફેક્ટરી, અને બીજું સૌથી મહત્વનું પાસું એ મેન પાવરનું છે. Gujarat પાસે આટલી બધી આપણી એન્જિનિયરિંગ કોલેજીસ છે, પણ અત્યારે આપણે જો આ ક્ષેત્રમાં ખૂબ આગળ વધવું હોય તો જેમ સૌથી પહેલા તો હું અશોકભાઈ મહેતા સાહેબ અને એમના સન ક્ષિતિજભાઈને કોંગ્રેચ્યુલેશન કહીશ કે આવી એક પહેલ કરી છે જે સૂચિ સારીમાંથી સૂચિ સેમિકોન સેમિકોન ની કોન્ફરન્સ વખતે અમને મળવાનો એક મોકો મળ્યો હતો અને ત્યારે બી કોંગ્રેચ્યુલેટ કર્યા હતા. તો એ જે એસેમ્બલી ટેસ્ટિંગની જે પર્ટિક્યુલરલી એકદમ પરફેક્ટ રિક્વાયરમેન્ટ રહેશે ફાઉન્ડ્રી પછી, કેમ કે એને જુદી જુદી એપ્લિકેશન પ્રમાણે એની એસેમ્બલી જુદી જુદી હશે, એનું પેકેજિંગ જુદું હશે, એની ટેસ્ટિંગ જુદી હશે. હવે એ આ દરેક વસ્તુઓ માટે આપણે એના મેનપાવરમાં આધારિત રહેવું પડશે. એટલે આખી આ ઇન્ડસ્ટ્રીઝ હબ સો ટકા બનશે, પણ સાથે સાથે આપણી પાસે ચેલેન્જીસ બી બહુ છે. આપણે જોવાનું છે કે આ દરેકે દરેક સ્ટેજમાં વીએલએસઆઈ એક બહુ ચેલેન્જિંગ ફિલ્ડ છે, એમાં સ્કિલ્ડ મેનપાવરની ખૂબ જ જરૂરિયાત છે અને જો આપણે એ સ્કિલ પાવરને પ્રોપરલી આપણે એને ચેનલાઇઝ કરીશું રાઇટ ફ્રોમ ડિઝાઇન ટુ, જેમ કે એમને કહ્યું કે દોઢ લાખ આપણે ડિઝાઇન એન્જિનિયર છે, પણ હવે ભવિષ્યમાં આ જે ફાઉન્ડ્રીને જ્યારે ફીડ કરવા માટે ઘણી બધી ડિઝાઇનો જોશે. આગળ પણ આ જ પ્લેટફોર્મ પર મેં કીધું છે કે ભાઈ તાઇવાન કે એમાં જે ફાઉન્ડ્રી છે, એક ફાઉન્ડ્રી તો એની આજુબાજુમાં દોઢસો થી બસો ડિઝાઇન હાઉસીસ હોય છે. તો આપણે જેટલું આ આ સાથે ઇકોસિસ્ટમને ડેવલપ કરવી પડશે કે આપણા ડિઝાઇન હાઉસીસ બી એટલા આવવા જોશે અને એસેમ્બલી માટે, એના વેરિફિકેશન માટે, ટેસ્ટિંગ માટે, દરેક માટેના જે એન્જિનિયરો જોઈએ છે એની ખૂબ ડિમાન્ડ રહેવાની છે. અને એ એક પોઝે એ એક બહુ ચેલેન્જિંગ છે કે હજુ આપણે એમાં ખૂબ પ્રયત્નો મૂકવાના છે. અને આ જ ડિમાન્ડ મેં સમજીને બે હજાર એકવીસ ડિસેમ્બરમાં હું જ્યારે ISRO માંથી રિટાયર થયો ત્યારે જ મેં સ્ટાર્ટ કરી દીધી હતી મારી સપ્તર્ષિ એકેડમી, જ્યાં મેં જુદા જુદા પંદર જાતના courses right from design, architecture to manufacturing, testing, assembly અને એની એપ્લિકેશન્સ, આ બધાના કોર્સિસ અમે ચાલુ કર્યા છે. એથી સૌથી પહેલા તો અત્યારે યજ્ઞભાઈ જો જરૂરિયાત હોય તો આજના Gujarat ના વિદ્યાર્થીઓને ખરેખર એમને કહેવાનું છે કે આ જાગવાનો ને દોડવાનો સમય છે. આપણે ઘણી બધી વખત જેમ કે અત્યારે IT પાછળ બધા દોડી રહ્યા છીએ, પણ this is the starting and beginning. અને આમાં જો છોકરાઓ ટ્રેન થશે તો કમિંગ બે હજાર ચાલીસ સુધી હું જોઈ રહ્યો છું કે એમનો પ્રોગ્રેસ ખૂબ સારો થશે. અને સાથે સાથે આપણે જે આપણું સપનું છે, આપણા વડાપ્રધાનશ્રીનું સપનું છે, આપણા મુખ્યમંત્રીશ્રીનું સપનું છે કે ભાઈ Gujarat એ સેમિકન્ડક્ટરનું હબ બને, કેમ કે આપણે આઈટીની બસ ચૂકી ગયા છીએ અને આ એક આપણા પાસે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે. તો એમાં સાથે મળીને જેમ કે આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો ખૂબ કામ કરી રહ્યા છે, એ રીતે આપણે પણ આ મેન પાવર ડેવલપમેન્ટ ઉપર ખૂબ ભાર મૂકીને જો કામ કરીશું તો હું I am sure that Gujarat is going to be a hub for the semiconductor, and not only for the semiconductor, but the semiconductor is used in the many industries. ધારો કે સ્પેસ ઇન્ડસ્ટ્રીઝ છે. આજે સ્પેસ ઇન્ડસ્ટ્રીમાં સૌથી પહેલા જે આપણે સેટેલાઇટ બનાવીએ છીએ એનું વેટ ઓછું હોવું જોઈએ, એનો પાવર ઓછો હોવો જોઈએ. તો એનું સૌથી પહેલું જે ફીડ મળશે એ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી જ પૂરું કરી શકશે એની રિક્વાયરમેન્ટ. એટલે આપણે Gujarat ને સેમિકન્ડક્ટરને સાથે સાથે સ્પેસ હબ તરીકે હું જોઈ રહ્યો છું.
સાચી વાત છે. અશોકભાઈ, આ જે ફિલ્ડમાં આપે હવે ઝંપલાવ્યું છે, એક શરૂઆત કરવા જઈ રહ્યા છો, કેવા પ્રકારના ચેલેન્જીસ જોવા મળ્યા અને કેવા પ્રકારનો અત્યારે તો ઉત્સાહ છે? કારણ કે પિનાકિનભાઈએ એક બહુ જ સારું એક્ઝામ્પલ આપ્યું કે આપણે આઈટીની બસ ચૂકી ગયા છીએ અને આ સેમિકન્ડક્ટરની બસ ના ચૂકી જવાય, કે જેના માટે એક શરૂઆત કરવી બહુ જરૂરી હતી, અને તમે પણ એક શરૂઆત કરી છે, પિનાકિનભાઈએ પણ એક શરૂઆત કરી છે. શું લાગી રહ્યું છે કે આગામી સમયમાં અત્યારે સુરતને તો ડાયમંડ સિટી કહ્યું છે, ટેક્સટાઇલ સિટી પણ કહ્યું છે અને હવે સેમિકન્ડક્ટર હબ તરફ આગળ વધી રહ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેના પણ?
જો સાહેબ, ચેલેન્જિંગ તો બહુ છે. જો ચેલેન્જિંગ નહીં હોત તો આ ઇન્ડસ્ટ્રી ક્યારની આપણે India માં આવી ગઈ હોત છે. બટ મેન જે ચેલેન્જિંગ છે તે મેન પાવરનું છે અને એ મેન પાવરનું મેં બધું સોર્સિંગ કરી લીધું અને અહીંયા સુરતમાં જે એસવી એનઆઈટી છે એની સાથે ત્યાં અહીંયા કોર્સ અમે ચાલુ કરાવી દીધા. ઇવન મારા જે ટેકનિકલ માણસો છે જે મેં મલેશિયાથી લઈને આવ્યો, એ લોકો ત્યાં એસવી એનઆઈટીમાં જઈને છોકરાઓને લેક્ચર આપે છે. અને મારી ઈચ્છા એવી છે કે હું આ Gujarat માં એવા બધા કોર્સેસ જે જે પણ યુનિવર્સિટી, જીટીયુ સાથે મારો એમઓયુ છે, ચારો યુનિવર્સિટી સાથે છે, એ લોકોને જે પણ કોર્સ ચાલુ કરવાના છે એમાં જે મારા તરફથી હેલ્પ થઈ શકે આ દેશ માટે, આપણી Gujarat માટે પણ સમય છે, તો એના માટે હું બધું પ્રયત્ન કરું છું. અને મને લાગે છે કે આવનારા ત્રણ વર્ષમાં મેન પાવરની કોઈ પ્રોબ્લેમ નહીં રહેશે, કેમ કે મેન પાવર તો જોઈએ, બટ જે મેં ઉત્સાહ જોયું આ સ્ટુડન્ટ્સમાં, હમણાં ચારુ યુનિવર્સિટીમાં પ્રોગ્રામ હતું ત્યારે હું ગયો, આખો દિવસ છોકરાઓ સાથે રહ્યો અને બધું
બિલકુલ. એક બાજુ જે રીતે સેમિકન્ડક્ટર ક્ષેત્રે તો આપણે Gujarat ના ભવિષ્યની તો ચર્ચા કરીએ છીએ, પણ તેની સાથે એમ કહેવાય ને કે એના આગામી
આ લોકો જે ઉત્સાહ મને બતાવ્યું કે નો અંકલ, સોફ્ટવેર એન્જિનિયર કરતા આનો ભવિષ્ય તો હવે આપણે ગમે તે રીતે.
જી અશોકભાઈ, કન્ટિન્યુ. જી
હવે આપણે એક જ લક્ષ્ય છે અમારું તો, અને મારી પાસે ચાર્ટમાં યુએસ ના ઓર્ડર લીધા છે અને કસ્ટમર બેઝ એકવાર સેટઅપ કર્યું છે, કેમ કે આનું મેન માર્કેટ હમણાં યુએસ છે, India છે, બધું છે, બટ મારે સ્ટેપ બાય સ્ટેપ ચાલવું છે. એક સાથે હું બધું કામ કરવા નથી માંગતો, કેમ કે ચેલેન્જિંગ બહુ છે. એટલે મેં નાના પેકેજથી, પિનાકિનભાઈને ખબર છે ટેકનિકલી કે મેં એસઓઆઈસી પેકેજ સ્ટાર્ટ કર્યા છે અને એ પેકેજ આપણા બધા ઇલેક્ટ્રોનિક ઇન્ડસ્ટ્રીઝમાં યુઝ થાય છે અને યુએસની એક કંપની જોડે બધું એનું કોમર્શિયલ પ્રોડક્શન આવતા, કેમ કે આ ઇન્ડસ્ટ્રી એવું નથી કે આજે મશીન લગાવ્યું, પ્રોડક્શન સ્ટાર્ટ કરી દો.
બરાબર.
It's not an easy job. તમારું પ્રોડક્ટ બને, ટેસ્ટિંગ થાય, ક્વોલિફિકેશન થાય અને પછી ઓલમોસ્ટ આ સેમ્પલ ટ્રાયલ પછી મને મિનિમમ ટુ મંથ્સનો ટાઈમ જોઈએ છે કોમર્શિયલ પ્રોડક્શન માટે. તો એટલું આપણામાં પેશન્સ હોવું જોઈએ અને આ બધા ખર્ચાને એકવાર મગજમાં સાઈડ પર મૂકીને ચાલવું પડશે કે ના, આ ઇન્ડસ્ટ્રી સાવ જુદી છે. તમારે એક વર્ષ પૈસા બર્ન કરવાની કેપેસિટી હોવી જોઈએ તો જ આ ઇન્ડસ્ટ્રીમાં આગળ વધાય. અને હું આના માટે બધા બધી સ્ટડી કરીને પછી હું આગળ વધ્યો છું.
અને અશોકભાઈ, આગામી સમયમાં હવે તમે તો આગળ વધવા જઈ રહ્યા છો, લોકોને એક મેસેજ શું આપશો કે આત્મનિર્ભર ભારત તરફ અત્યારે તો આગળ વધવું એ જરૂરી છે અને તેની તે જ અનુસાર તમે પણ આગળ વધી રહ્યા છો સેમિકન્ડક્ટર ક્ષેત્રે, લોકોને એક શું મેસેજ આપશો આપ?
જો આ દેશ પ્રગતિકારક છે અને જે હમણાં અમારા વડાપ્રધાન આદરણીય NarendraModi, અમારા સી આર પાટીલ સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ, જે રીતે Gujarat સરકાર અને ભારત સરકાર સપોર્ટ કરે છે આ ઇન્ડસ્ટ્રીઝને, એનું લાભ અમને લેવું જોઈએ. અને આજે હું બધાને કહું છું, લોકોને એક જે ઇમેજ હતી ગવર્મેન્ટની કે ગવર્મેન્ટ પાસે અમારે ધક્કા ખાવા પડે, આ બિલકુલ ખોટી ઇમેજ લોકોએ ઊભી કરી છે. સરકાર આ ઇન્ડસ્ટ્રી માટે એટલી પરફેક્ટ તમને સપોર્ટ કરે છે કે કોઈ જગ્યા તમને અટકવા નહીં દે. જે નોલેજ તમને જોઈએ છે, જે સપોર્ટ તમને જોઈએ છે, ક્યાં તમારી ગાડી અટકે છે, તે બધી જ જગ્યા અમને સપોર્ટ મળે છે. અને આ ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય, આદરણીય મોદી સાહેબે એકવાર મને આ સેમિકોનની કોન્ક્લેવમાં કીધું કે this is the future oil of the world. India નું નહીં, વર્લ્ડનું ફ્યુચર ઓઇલ એટલે સેમિકન્ડક્ટર ચિપ્સ છે. એટલે મને ફ્યુચર એનું બહુ સારું લાગે છે.
લાસ્ટ એન્ડ ફાઇનલ એક પિનાકિનભાઈ, આપના તરફથી પણ એક મેસેજ, કારણ કે આપણે શરૂઆત તો ઘણી બધી કરી હતી સેમિકોન India તરફ, સેમિકોન India જે Gujarat માં જે થયું અને ત્યારથી લઈને અત્યાર સુધીની, અને આ કે શરૂઆત પણ થઈ ગઈ છે. લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ આપનો.
યજ્ઞભાઈ, મારો ખાસ એક મેસેજ રહેશે કે ભાઈ, હવે જે બી જમાનો છે એ ડેવલપમેન્ટ હોય કે યુદ્ધ હોય, યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ જોયું છે, જેમાં જ્યારથી ટેકનોલોજી, સેમિકન્ડક્ટર અને સ્પેસ ટેકનોલોજી આવી ત્યારથી આ યુદ્ધ આખું પલટો લઈ ગયો. એટલે આપણે ડેવલપમેન્ટ હોય કે કોઈ પણ, આપણે ટકી રહેવું હોય આ વર્લ્ડ સાથે તો ટેકનોલોજીનું ડેવલપમેન્ટ રહેશે અને ડેવલપમેન્ટમાં તમે આપણે એઆઈ, એમએલ, એમ્બેડેડ સિસ્ટમ્સ કે પછી બીજી કોઈ પણ ટેકનોલોજીની જ્યારે વાત કરીશું, every technology is going to boil down to the semiconductor and V L S I engineering. See, basically semiconductor A manufacturing process છે, પણ એ it is under the V L S I engineering and technology, that is very large scale integrated circuit. તો આપણા બધા Gujarat અને દેશના વિદ્યાર્થીઓને મારો મેસેજ છે, ઉઠો જાગો, જે વિવેકાનંદજીએ કીધો છે, અને સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી માટે તમે તમારી જાતને તૈયાર કરો, એ મારો સૌથી મહત્વનો મેસેજ છે.
પિનાકિનભાઈ અને અશોકભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. Thank you so much. તો દર્શક મિત્રો, સેમિકન્ડક્ટર ક્ષેત્રે જે પ્રમાણે એક શરૂઆત જે કરવામાં આવી છે અને દરેક લોકો આગળ પણ વધી રહ્યા છે, એક મહત્વની બાબત પણ અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે, પણ તેની સાથે હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે, હવે કેવી રીતે અત્યારે હાલ તો Gujarat આગળ વધશે તે તો હવે જોવાનું છે. તેની સાથે આજના TO THE POINT કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.